તારા જન્મદિવસ તો એલા ભૂલાઈ ગયો તો હેપી બર્થડે.
હા, વાંધો નહીં, ભલે ભલે.
ભૂલાઈ ગયો લે.
હા, ભૂલાય અમારે.
વાહ વાહ, લેખીમાં તને તો આવડતું લાગે.
અરે આ તો આવડે જ ને, આમાં કાં હોય?
હે? અરે ભૂકા બોલાવતું થઈ કે નહીં કા?
હા, ખાલી આમાં આમ આમ ખાલી હલાવવાનું.
ભૂલાઈ ગયો લે.
હા, ભૂલાય અમારા મમ્મી પપ્પાને એકને યાદ જ હોય, બીજા કોઈને યાદ ન હોય.
હા,
એકને.
ભાઈ ભૂલાઈ ગયો મમ્મી આખે લે, અમે લગ્ન થઈ ગયા ભૂલાઈ જાય.
આ તો
તો આટાણે છે ને બર્થડે ગર્લ છે ને રોટલીઓ બનાવે. કેવો ગયો તારા દિવસ, આખા દિવસનો બર્થડે?
બહુ નબળો ગયો, બહુ એટલે બહુ નબળો.
નબળો હું હારો ગયો કહેવાય. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? આજે છે ને ખાસ દિવસ છે, કેમ કે આ છે ને હર્ષાનો જન્મદિવસ હતો. પણ યાર ખરેખર હું છે ને ભૂલી ગયો તો મને ખબર પણ નથી, કેમ કે હમણાં કામ એક ધરાવતું, મારી થોડી તબિયત પણ ખરાબ હતી. તો હર્ષાનો છે ને બર્થડે હતો, મને પણ ખબર નથી. પેલા લખીમા પાસે જાય. લખીમા, હર્ષાનો જન્મદિવસ હતો, મને ખબર નહીં. અમે આ કહેવા જાય તો
તો ખિસકા હતો.
એ દરે.
શું કરી તું?
હર્ષા, તારા જન્મદિવસ હતો એલા ભૂલાઈ ગયો તો હેપી બર્થડે.
હા, વાંધો નહીં, ભલે ભલે.
ભૂલાઈ ગયો લે.
હા, ભૂલાય અમારા મમ્મી પપ્પાને એકને યાદ જ હોય, બીજા કોઈને યાદ ન હોય.
હા,
એકને.
ભાઈ ભૂલાઈ ગયો મમ્મી આખે લે, અમે લગ્ન થઈ ગયા ભૂલાઈ જાય.
આ તો જો ને રસોઈ બનાવવી હોય ને એની ખબર હોય, આમ જો ચૂલા કરવું હોય એની ખબર હોય કે કેમ થાય.
એ ઈંધણું માલ લે ને. હમ આ ઈંધણા ખડકે. પણ એમાં એવું છે કે મને ખબર જ નથી.
જોયા કે
આ છે ને પાણી વાળતો તો વીમ સુકાઈ ગઈ. અહીં બે ત્રણ મને પૂછ્યું ખરું, પેલા નથી ભૂલો તો અહીં ભૂલાઈ જાય.
પેલા તો ભૂલાતું ને,
તો હું કહીશું ભૂલાઈ ગયું તમે
હવે કામ કે હવે પાર્ટી બાર્ટી કરી નાખો.
પાર્ટી.
હમ તો હવે કંઈક થાય, નકર કામ.
પણ મને ગળામાં શાંતિ પડી તો પાર્ટી તો તું એક ખાતો થાય, પણ હું તો રહી જાઉં ભૂખો.
તો જમા રાખી.
જમા રાખી ખીચ બીજમાં કે કે પછી આમ જ
હમ ફ્રીજમાં જ કહેતી ને હવે અટાણે જાય મૂડ જ નથી.
અઠાણે ત્રણ વાગે આવ્યો કે વીસ કરવા કે, પણ એટલે ભૂલાઈ ગયો હકીકતમાં.
હા,
એ મને તારીખ તો મને યાદ હતી, પણ કેમ થયું તે ભૂલાઈ ગયું.
તમે યાદ કેમ રાખતા હે?
તને યાદ રહી ગયું ને હું ભૂલી ગયો ખરેખર, એકચ્યુઅલીમાં સોરી. હે તો પાર્ટી ક્યારે છે?
કઈ વાંધો નહીં.
પાર્ટીમાં જાવ એમ તારે ક્યાં જોઈએ અમે આગળ.
આ એરિયામાં હું કે વરસ હશું તો તો વાંધો નહીં.
તારા હાકું ગિફ્ટ લઈ આવું એક મસ્તીનું. હા તને આપી આપી તને ગિફ્ટ.
તો
લખીમાં તું મારી ટોલી ભાંગી નાખી હોય ક્યાંક તું હા ઈંધણા ભરાય ને ક્યાંક તો ટોલી ભાંગી નાખી એવું છે. ગિફ્ટ આપી તને, ગિફ્ટ આપી તું ઉપાધિ કરી. હા લખીમાં તો અહીંયા વર્ગી ગયા. મમ્મી ઈંધણા કરતાં ટોલી મૂકી છે વાલ ગુલામ ચૂક નાખ દે હવા કાઢ નાખી ક્યાંક તું. હાલો તો હું લખે મને છે ને ઈંધણું ભાંગી તો બાકી આ હાન સુધી ભાંગશે તો એ ભાંગી નહીં શકે.
અરે મુક.
વાહ વાહ, લેખીમાં તને તો આવડતું લાગે.
અરે આ તો આવડે જ ને, આમાં કાં હોય?
હે? અરે ભૂકા બોલાવતું થઈ કે નહીં કા?
હા, ખાલી આમાં આમ આમ ખાલી હલાવવાનું કામ હોય.
હાલ તો ક્યાંથી થાય મમ્મી?
હા, અહીંથી
હાલ તો ક્યાંથી થાય? ક્યાંથી?
અહીંથી પર હેન્ડલ માર લેવાનું પેલા, પછી અહીંથી આમ ખેંચી લેવાનું, પછી આમ આમ પાડ નાખવાનું, પછી અહીંથી આમ કરીને આવવા દેવાનું.
હા હા, પછી હા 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 જવા દેવાનું.
ઓલું પાડવું પડે ને ઓલા
વાહ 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 વાહ. હા,
આને તો ત્યાંથી આમ કરીને.
આ તો ક્લોઝ છે, આને તો પાડવું પડે ને.
હા,
ઓલીને આવડે, કેમ કે પપ્પા અહીંયા આવું છે આવું. આ જાયતવાન વગરનું કહેવાય.
આ છે ને
આ પાટું માર લે મમ્મી, સેઠી થઈ ગયા.
બાયું શીખી ગયા ને તો પછી દાઢિયાની ખેતી જ નહીં કરવાની.
હા, એ વાત તારે હાસી છે.
હાથમાં રહેતું રહેતું નથી ત્યાં સારું છે.
હા હા. અને હે ને મારો ખાસ મિત્ર ડૉક્ટર ભરત આહિરની ચેનલમાં અમે જે મેંદરડા વોટર પાર્કમાં ગયા હતા ને ચેલેન્જ વીડિયો બનાવવા, તો એ આવી ગયો છે. તો એ તમે હે ને આઈડી સર્ચ મારી અને વીડિયો તમે જોઈ આવજો ભાઈ, જલ્દી જલ્દી જલ્દી, ધક્કા મૂકી ન કરતા પણ જોઈ આવજો ખરા. તો અમે બે છે ને અત્યારે થઈ ગયા છે ભૂખા, તો બનાવી છે મેગી. મેગી આપણે તો યાર જાજી ખવા છે ને, કેમ કે ગરમમાં ચાંદી પડી ને તો હમણાં આઠ દસ દિવસથી આવું બહુ ખવા નહીં, પણ મૂકી તો નહીં જ, થોડી ઘણી ખાઈ તો લે, મૂકી તો નહીં જ.
નહીં રેવા દે ભાગમાં, નહીં આવવા દે.
તેલામાં પાણી બહુ નાખી દીધું જો.
પાણી એટલું તો કાઢ નાખ્યું, વધી ગયું.
<laughs> ક્યારે ગુંડા બને ઘરે તું. હવે તો મસ્ત મજાની હે ને મેગી પહેલાં ખાઈ લઈએ, દબાવી દબાવીને ખાવી, પેલી ન ખવાતી, બે પેલી ખવાતી નહીં દબા.
તારે કોઈને કાંઈ એટલું બનાવતો ન હોય. ખાય ખાય ને તો મોઢું ફાટી જાય.
<laughs> હું ટૂંકમાં આવું બહુ ખાવ ને તો મને ચાંદા પડ્યા અહીંયા, મૂકી નહીં તો એવું ખાઈ તો ખરો જ.
પાણી વધી ગયું ને.
આ છોકરા છે ને કઈના કાગળ લઈને મારી પાસે થોડે કામ લખ્યું, ક્યાં મને વાંચવા દેતો? કામ લખ્યું કાગળમાં? ક્યાં
હા, છોકરા.
કામ લખ્યું? હા, પકડ થઈ ગયું. હેપી બર્થડે કાકા કાકી, કાકીનો બર્થડે છે. ઓલું બંધ કરતો પેલા તને વાજુ તાણે જ હાલતું થાય. આમાં શું લખ્યું? હેપી બર્થડે વર્ષા કાકી, મુરલીધર બ્લેસ you.
વર્ષા નહીં, વર્ષા છે મને વર્ષા.
આના વર્ષા છે, હર્ષા છે.
હા,
શું વર્ષા?
અમને ક્યાં ખબર છે?
હાલો તો છોકરાઓ છે ને બધા, હે છોકરા બધા લાઈનમાં ઉભી જાય, એક એક ચોકલેટ આપી દે. ચોકલેટ ખવડાવવાની છે કે?
હા, છોકરા છોકરી ખોરા.
હા, એક એક ચોકલેટ. હાલો છોકરા વાળાને એક એક ચોકલેટ આપો.
હા, છોકરી લે, આ તો મેળા
હાલે હાલે કીટ કેટ શું? હાલો
કયું તો બહુ.
Thank
ત્રણ ત્રણે ચોકલેટ હતી. હાલે હવે નથી, ત્રણે જ લઈ આવ્યો, ત્રણે જ વેચ્યું, બાકી તો વધારે લેતો આવે.
તો મને હા એ સારું કહેવાય પૂરું. હા, ચાલ ત્રણ
દુકાન જો ત્રણે જ નીકળ્યું. હું કહું લાઈને ત્રણ છોકરા છે ત્રણે. હા હે, કાકાને thank you કહેવાનું હોય. એ શું કાકા કાકા
thank you thank you.
મોજ પડી ગયા. હાલો
મોજ કરી દે તો.
તે તો મને જ કીધું thank you.
મારે મૂકે કે દૂધ ખાઈ જવાનું છે લાગે.
હાલો ભાઈ, મારે જાવ અમે વાડીએ, થોડું કામ પતાવતો. અહીંયા બર્થડે ઉજવવા અમે રહું તો વાડીએ હે ને માંડવી વાવીને સુકાઈ જાય મને લાગે એવું. હા હાલો જઈએ વાડીએ અમે સીધા.
તો આટાણે છે ને બર્થડે ગર્લ છે ને રોટલીઓ બનાવે. કેવો ગયો તારા દિવસ, આખા દિવસનો બર્થડે?
બહુ નબળો ગયો, બહુ એટલે બહુ નબળો.
નબળો હું સારો જો કહેવાય,
કઈ સારું.
એ પણ સારો જો એમ કહેવાય, બુદ્ધિ વગર નહીં. રોટલી બનાવે ત્યારે મસ્ત મજાની.
હા,
તો હાસુ બોલ, કેવો ગયો તારો બર્થડે?
બહુ સારું, કઈ ઘટે.
મસ્ત સારો ગયો ને? જિંદગીનો એક દી ઓછો થયો ગણાય.
ઓછો છે, ઓછો.
આમાં કંઈ ઉજવવાનો ન હોય. એ પાસે જો મને હોટલમાં જમવા જાય, એમાં કે હોટલમાં જમવા ન જવાનું હોય.
અચ્છા, હું ક્યાં કહું, તમે કીધું એ
બર્થડેમાં અહીંયા બીજું શું હોય? શાક કેવું બનાવેલું?
ગલકા.
અણાઈ ગયું તો મારો દી તો બગડી ગયો છે. ગલકાનું શાક તો મને જરાય નથી ભાવતું યાર. એ મને ગલકાનું શાક છે ને કેવું લાગે ખબર? હા, એટલે હાથમાં ગલકાનું ગલકાનું શાક મને એવું લાગે હા નથી કેવું, રહેવા દો ને પછી કંઈક નિરાયથી કંઈ કંઈ.
ઘરમાં ઘરમાં ડખા થાય, એ ઘરમાં ઘરમાં ડખા થાય નો કહેવાય.
હા, ઘરમાં ઘરમાં ડખા થાય એ ન કહેવાય ભાઈ. હા તો વાંધો નહીં, દહીંની રોટલો આપણે ચાલી જાય. હાલો ભાઈ, તો બધાય જમવા હાલો. કાં છું મારા દીકરાને, કાં છું?
હું કોઈ બોલાવતું નથી. હું બસ.
ભૂડી છે ભૂડી. યા બાવ. હાલો તો હિરલના મામા આવી ગયા ઘરે, તો રમાડે હિરલને રમાડે.
રમાડવા ખબર. હા, તો તાર કાકો વીડિયો ઉતારે. હા, વીડિયો ઉતારે તારા કાકો.
મંદિરમાં આવી ગઈ. બીજા દિવસનું સવાર થઈ ગયું છે. અત્યારે મારે જવાનું છે જે આપણે દરિયાપટ્ટીમાં ખેતર છે ને, નાળિયું આવી ગયું છે, તેના ધોરિયા પાવા જવાના છે. સવાર હવાના પોરમાં તો લેખીમાં અહીંયા ભેં દોય.
લેખીમાં તો હલવાની બેહુન વસાય.
હે હા, એટલે તો તો હોય છે હોય જ બેઠે મમ્મી.
લેખીમાં હલવાની બેહુન વસાય. ભાઈ
દોઈ રાખો, ઝપાટો બોલાવો. હાલો,
ઝપટ કામ દૂધ પી લીધેલી
દૂધનો કેટલો તો ખાલી પડ્યો મમ્મી, એવું છે,
ખાલી છે. બે પારેટા થાય ને નો દવાય.
દોવા નથી દેતી, કંઈ વાંધો નહીં. હવે તો મારે જવાનું છે સીધું હવે વાડીએ.
સંજય ઉઠાડવાનો છે.
હવે એ કંઈ ખબર નથી મને, સમજીને ઉઠાડે તો ઉઠાડે ને. મારે અત્યારે સીધું જવાનું છે બીજી વાડીએ. તો અહીંયા જો વાડીએ છે ને ફુવારા કરી દીધા ચાલુ. કાલને આપણે અહીંયા હાલે જો કે હવે બે વાર ફેરવવાના છે એટલે પૂરું થઈ જાય. હવે ખાલી આપણે એટલું ખેતર રહ્યું. હવે અત્યારે વાદળા જો થયા તે વરસાદ મને શું બે થી ત્રણ દિવસ હવે માન ઘટશે. બહુ જોવું છે ગારો ગારો ભર્યા. વાતાવરણ એકદમ બહુ મસ્ત છે. કેમ બાકી આવે તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો કે તમે દિલથી મને સપોર્ટ કરો, તમારા બધા એક એક વ્યક્તિનો દિલથી આભાર માનું. કેમ કે બાકી આપણે આશા નથી કે એટલા ટૂંક સમયની અંદર આપણે એટલા ફેમિલી મેમ્બર્સ જોડાઈ જાય. તમારો દિલથી બધાયનો આભાર અને અમે સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. Bye bye.